નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. કાલે આપણા વિડીયોમાં ભૂલથી ઓગણીસ તારીખ થઈ ગઈ હતી. તો ચાલો તલના બજાર જોઈ લઈએ. કાળા તલના એકતાલીસોમાં નામ પડ્યા છે. હજી ઊંચામાં માલ ઠીક ઠીક હતો તોય, એટલે સુપર માલ હોય તો તમારે બેતાલીસ તેતાલીસ પણ આવે ખરી. અને સફેદ તલમાં ઓગણી પચાસ સિત્તેર બે હજાર સુધી જાય છે. જનરલ માલ હોય તો એના અઢારસોથી માંડીને ઓગણીસો સાડા ઓગણીસોના ભાવ છે. તો ચાલો હરાજી જોઈ લઈએ.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ સત્તર પચાસ
હા, આવો ને, પધારો પધારો બાપા.
ના પાડે એટલે માલ જ નહીં લેવાનો.
સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા અઢારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા હાર્દિક ના
હા તલાલ
અઢારસો ને સિત્તેર, અઢાર સિત્તેર. કોણ છે ખેડૂત? કોઈ નથી.
સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું પંચાણું અઢાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર અઢારસો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર હાર્દિક ના કરો.
હવે તમારે શું
અહીંયા સરદારના ભાવ, ટેકાના ભાવ.
અઢારસો ને સિત્તેર, અઢારસો સિત્તેર. તમારો માલ છે? કયું ગામ?
ગુંદા.
કયું?
ગુંદા.
ગુંદા.
અઢાર સિત્તેર
અઢારસો ને સિત્તેર ગુંદા.
પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ ઓગણીસ વીસ ઓગણીસો ને વીસ રૂપિયા વીસ ગયો ઓગણીસો ને
ભાઈ
ફોનમાં જ્યાં લિમિટ લેવા.
વીસ રૂપિયા વીસ
ઓગણીસો ને વીસ રૂપિયા કરો.
ઓગણીસો ને વીસ રૂપિયા, ઓગણી વીસ.
નંબર બોલો, નંબર બોલો.
કયું ગામ ભગત? રામણકા. ભરતભાઈ.
હાજી તો કરી મારે જવા જેવું ક્યાં હતા મોલ તો હું તારે ચાલુ છે બોલે.
રાખે વરસાદ.
ઢગલો કરે નહીં.
હું આવી હું આ ત્રણ લેટર.
આડત્રીસ
કાંટા મુજબ આજ નીકળશે બધું.
અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો
એક જ દારૂ છે.
હા, હોય જ ને.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ઓગણીસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ ઓગણીસ ત્રીસ
ઓગણીસો ને ત્રીસ, ઓગણીસો ને ત્રીસ રૂપિયા. જ્યોતિ મેરી જાને પેલા તારી
ના ના, અહીંયા ગોડાઉન છે આપણે આડે
અઢારસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢાર પચાસ હાર્દિક વિવાહ હેલભાઈ
પાટો ફરી જવાનો.
જોઈ લો, સુપર માલ હે, એક જ દારૂ આવશે તળિયા સુધી.
અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢારસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ અઢારસો પાંચ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર રૂપિયા અઢાર પંચ એંશી પંચ્યાસી
સારું છે.
જોઈ લો, સુપર છે.
પંચાણું પાંચ પંદર પચીસ ત્રીસ રૂપિયા ઓગણીસો ને પાંત્રીસ પિસ્તાલીસ પચાસ રૂપિયા ઓગણીસો ને પચાસ રૂપિયા
ઓગણી પચાસ સરદાર કર ભાઈ.
ઓગણીસો ને પચાસ રૂપિયા સરદાર, ઓગણી પચાસ. કયું ગામ આવે રોહિતભાઈ?
ઓગણી પચાસ સરદાર ટ્રેડિંગ કુડલા.
કયું ગામ? કયું? કુડલા.
પચાસ રૂપિયા પચાસ.
કેમ એટલે અત્યારમાં રોયો છો?
સત્તરસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ પીવી હાલે હારજે. પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું અઢારસો હાર્દિક. પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા અઢાર વીસ અઢારસો ને પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ અઢાર પાસઠ અઢારસો ને પાસઠ રૂપિયા પાસઠ
તારે જીવવું નથી લાગતું? તારે જીવવું નથી લાગતું? તારે ફોર્મમાં શું તો એ ઘડીક હમણાં. કેટલા ગયા રમેશભાઈ? અઢાર પાસઠ, અઢારસો પાસઠ પૂરા.
ઓર્યું આમ
ચારસો રૂપિયા ચારસો રૂપિયા ચારસો
કાળા કાળા.
સોત્રીસો રૂપિયા સોત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું પાંચસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું છસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા નિજાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એંશી પંચાવન નેવું પંચાણું સાતસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એંશી પંચાવન નેવું પંચાણું આઠસો પાંચ આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું ચાર હજાર પંચાણું રૂપિયા ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચાર હજાર ને પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
ચાર હજાર ને પિસ્તાલીસ. એક મિનિટ તમે ઉભા તો રહ્યો પણ ભલા.
પિસ્તાલીસ રૂપિયા નિજાર ના કરો.
ચાર હજાર પિસ્તાલીસ.
આપણે ચાર હજાર ને પિસ્તાલીસ પૂરા. કાળા તલ ચાર હજાર પિસ્તાલીસ.
દસ બે ચાલુ સર્વે ગામ સુપર માલ. હાલ ભાઈ હોળ પચાસ હોળસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
બજાર ટકેલા છે ને રમેશભાઈ?
હોળ પચાસ. હા હા બે મિનિટ પર હોળ પચાસ ખરા. હાલ ભાઈ સોળસો ને પચાસ રૂપિયા પચાસ અરજી સારું છે.
શું છે?
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સત્તર પાંચ દસ પંચ દસ રૂપિયા સત્તર દસ સત્તરસો ને દસ રૂપિયા પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું અઢારસો પાંચ અઢારસો ને પાંચ રૂપિયા.
અઢારસો ને પાંચ રૂપિયા, અઢારસો ને પાંચ.